માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય કે પંખી પ્રેમી ગ્રુપ નવાગામ ચીરોડા અને ઘનશ્યામભાઈ બારૈયાનો જન્મદિવસ હોય ત્યારે જીવદયા ટીમ ઢુંઢસરમાં પક્ષીઓની સણ પેટે 501 રૂપિયો આપી અને પોતાનો જન્મદિવસ ઉજવે છે. તો હેપી બર્થડે ઘનશ્યામભાઈ, માતાજી આપને હર હંમેશ ખુશ રાખે એવી પ્રાર્થના સાથે કે વેર ઝેરને વાયદા એ તો મરદની માથે હોય, કે વેર ઝેરને વાયદા એ તો મરદની માથે હોય અને ઘનશ્યામભાઈને તો આઠે પોર આનંદ હોય. તો મિત્રો, સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ, સારા વિચાર અને સારા સંસ્કાર જોઈએ. આજે એ પોતાના ગામમાં તો આવી સેવાનું કાર્ય કરે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વિશાળ કાર્ય કરે છે, જેમાં પક્ષીઓની સણની મદદ કરે છે અને બીજા નંબરમાં એ જગ્યા ઉપર એને હમણાં જ ડાર પડાવ્યો છે, એટલે ખૂબ સારો એવો સાથ સહકાર છે. અને આજે અમારી જીવદયા ટીમ ઢુંઢસર ઉપર વિશ્વાસ રાખીને તમે જે પણ યોગદાન આપ્યું છે પક્ષીઓની સણમાં, કાંઈક એના માટે સારું કાર્ય થાય એમાં વાપરવાના છે. તો હેપી બર્થડે અને માતાજી તમારી દરેક મનોકામના પૂરી પૂરી કરે અને તમારા જીવનમાં તમે ખૂબ જ આગળ વધો એવી પ્રાર્થના સાથે કાળુભાઈના જય માતાજી મિત્રો.